મિત્રો, હિન્દુ ધર્મના પ્રાચીન ગ્રંથોમાં મહિલાઓના પગના આકારને ઘણું મહત્વ આપવામાં આવ્યું છે. એવું પણ કહેવાય છે કે પગના તળિયા પર બનેલા નિશાન પણ મહિલાઓના ભાગ્ય વિશે મહત્વપૂર્ણ માહિતી આપે છે. મિત્રો, સામુદ્રિક શાસ્ત્ર એક એવું વિજ્ઞાન છે, શરીરના અંગો તેના પર બનેલા નિશાનના આધારે વ્યક્તિના સ્વભાવ અને ભવિષ્ય વિશે માહિતી મેળવી શકાય છે. એવું કહેવાય છે કે જો કોઈ સ્ત્રીના પગ ઘરમાં આવે તો તે ઘરમાં પ્રગતિ થાય છે. સ્ત્રીને માતા લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે અને સ્ત્રીઓના પગના અંગૂઠા પરથી જ તેના ગુણોનું વર્ણન થાય છે. તમે પણ આ માહિતીમાંથી તમારા ભવિષ્ય વિશે મહત્વપૂર્ણ માહિતી મેળવી શકો છો. મિત્રો, વિડીયોમાં આગળ વળતા પહેલા જો તમે આ ચેનલ પર નવા છો તો ચેનલને લાઇક, સબસ્ક્રાઇબની સાથે બેલ આઇકન પણ પ્રેસ કરો, જેથી કરીને આખા નવા વિડીયો માહિતી સૌપ્રથમ તમને પ્રાપ્ત બતાવી શકે અને કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી ચોક્કસ લખજો. ચાલો હવે વિડીયોમાં આગળ વધીએ. સૌથી પ્રથમ વાત, જે સ્ત્રીના પગ પરસેવાથી રહિત હોય અને પગની નસો ન દેખાતી હોય, પગ ચીકના તથા કોમળ હોય તો આવી મહિલાઓ સમક્ષ પ્રકારના સુખો ભોગવે છે. નંબર 2, સ્ત્રીનો અંગૂઠો ગોળ અને માંસલ હોય અને અંગૂઠા પર નશો ન દેખાતી હોય તો આવી સ્ત્રી તેના પતિ પ્રત્યે વફાદાર હોય છે અને જીવનભર એક પુરુષને વફાદાર રહે છે. પરંતુ જો કોઈ સ્ત્રીનો અંગૂઠો પાતળો અને નસો ચોખ્ખી દેખાઈ રહી છે તો આવી સ્ત્રી દુર્ભાગ્યથી ભરેલી હોય છે અને તેના પતિને છોડી દે છે. ત્રીજી વાત એ છે કે જે સ્ત્રીનો અંગૂઠો ખૂબ નાનો હોય છે તો તે સ્ત્રી ઘરમાં કલેશ કરવા વાળી હોય છે અને જીવન પર દુઃખ ભોગવે છે. જ્યારે અંગૂઠો ખૂબ જ સપાટ છે તેથી તે સ્ત્રીની ગર્ભધારણ કરવાની ક્ષમતા ખૂબ જ નબળી હોય છે. ચોથી વાત, જો સ્ત્રી અથવા પુરુષનો અંગૂઠો ચકોર હોય તો તે બંને બહુ મહેનતી અને ઈમાનદાર હોય છે, પરંતુ તેઓને ધન પ્રાપ્તિ માટે ઘણા કષ્ટ સહન કરવા પડે છે, તેથી જ તેઓ સાદું અને સુખી જીવન જીવે છે. પાંચમી વાત એ છે કે જો કોઈ સ્ત્રીના અંગૂઠા સૂકા, વાંકાચૂકા હોય અને તેના પર નસો સાફ દેખાઈ રહી છે તો તે સ્ત્રીનો પતિ અયાન બની જાય છે અને આવી સ્ત્રી દાસીનું કામ કરે છે. નંબર 6, જે સ્ત્રીઓની અંગૂઠાની બાજુવાળી આંગળી એટલે કે તર્જની આંગળી અંગૂઠા કરતા લાંબી હોય તો આવી સ્ત્રી દરેક પ્રકારની સુખ સુવિધાઓથી ભરપૂર જીવન જીવે છે અને તેને સુંદર અને શ્રીમંત પતિ મળે છે. પરંતુ જો તર્જની આંગળી તેના કરતા નાની હોય તો તે સ્ત્રીના જીવનમાં ઘણી મુશ્કેલીઓ આવે છે. આવી સ્ત્રીને વારંવાર અપમાન અને દુઃખ સહન કરવું પડે છે.
તેનો પતિ પણ ગરીબ થઈ જાય છે. સાતમી વાત એ છે કે જે સ્ત્રીની મધ્યમાં આંગળી અંગૂઠા કરતા મોટી હોય તો તે સ્ત્રીને શારીરિક સુખ નથી મળતું, તેઓના પતિ તેમને પ્રેમ નથી કરતા. આવી મહિલાઓના જીવનમાં ઘણા દુઃખો આવે છે. આઠમી વાત, જે સ્ત્રીઓની કનિષ્ઠા આંગળી અન્ય આંગળી કરતા નાની હોય છે, આવી સ્ત્રીના ઘણા પુરુષો સાથે સંબંધ હોય છે. તેના પરિવારના સભ્યો તેના પર હંમેશા ઉદાસ અને ગુસ્સે રહે છે. નંબર 9, જો કોઈ સ્ત્રીની તર્જની તેના અંગૂઠા કરતા મોટી હોય તો આવી મહિલા શ્વસહંદ હોય છે. દસમી વાત એ છે કે જો પગની આંગળીઓ પરસ્પર મળેલી હોય, એક બીજી આંગળીની સાથે જોડાયેલી અને ના નખ પાતળા અને ટૂંકા હોય તો તે ધનવાન છે અને સાસરા પક્ષમાં ઘણું સુખ ભોગવે છે. અને જો સ્ત્રીનો પગનો અંગૂઠો કદમાં ઘણો મોટો હોય છે તો તેને વિધવા થવાનો યોગ બને છે. જો સ્ત્રીની એડી ખૂબ મોટી હોય તો તે મૃત્યુ સુધી દુઃખ ભોગવવા વાળી હોય છે. અને જો સ્ત્રીના પગ માંસહીન હોય તો તે તેના સાસરિયાનું નસીબ નષ્ટ કરે છે. સ્ત્રીના પગની અનામિકા આંગળી બીજી આંગળીઓની સરખામણીમાં ઘણી નાની હોય તો તે ઘરમાં કલેશ અશાંતિ ફેલાવવા વાળી હોય છે. તે સાથે પણ કલેશ ઝઘડા કરતી રહે અને ઘરનું વાતાવરણ બગડશે, તે તેના પતિ માટે અસહ્ય બને છે. અને જો કોઈ સ્ત્રીના પગની મધ્યમાં આંગળી પગના અંગૂઠા કરતા મોટી હોય તો તેને લગ્ન માટે અયોગ્ય માનવામાં આવે છે. જે મહિલાઓ ચાલતી વખતે પગ પછાડીને ચાલે છે, ધમધમ અવાજ આવે છે, તે બહુ ભોજન કરવાવાળી હોય છે. તો મિત્રો, આવી રીતે સમુદ્ર શાસ્ત્રોમાં મહિલાઓના પગની આંગળીઓનું વર્ણન કરવામાં આવ્યું છે.